વિરમગામ રૂરલ પોલીસે બેચરાજી હાઈવે પરથી ફિલ્મી ઢબે વિદેશી દારૂ ભરેલી કારને ઝડપી, પોલીસને જોઈને આરોપી નાસી છૂટ્યો. વિદેશી દારૂ સહિત કુલ રૂપિયા ત્રણ લાખ તેતાલીસ હજાર બસોનો મુદ્દામાલ વિરમગામ રૂરલ પોલીસે ઝડપી પાડ્યો. વિરમગામ રૂરલ પોલીસને મળેલી બાતમીના આધારે વિરમગામ બેચરાજી હાઈવે પરથી જૂના પાદર ગામના પાટિયા પાસે વોચ રાખતા બાતમી મળેલ કે બેચરાજી તરફથી વિદેશી દારૂ ભરેલી સ્વિફ્ટ ગાડી આવી રહી છે, તેને જે ગાડીનો પીછો કરતા કાર ચાલકે પોતાની ગાડીનો કાબુ ગુમાવતા રોડ સાઈડમાં ઉતરી ગઈ હતી અને પોલીસને જઈને રાત્રિના સમયે અંધારાનો લાભ લઈને આરોપી નાસી છૂટ્યો હતો. સ્વિફ્ટ ગાડીમાંથી વિદેશી દારૂની કુલ બોટલ નંગ બસો બાવીસ જેની કિંમત રૂપિયા બાવીસ હજાર બસો તેમજ સીલબંધ બિયર એકસો અઠ્યાવીસ જેની કિંમત રૂપિયા સોળ હજાર એમ કુલ મળીને આડત્રીસ હજાર બસોના મુદ્દામાલ તેમજ મારુતિ કંપનીની સ્વિફ્ટ કલરની ગાડી કિંમત રૂપિયા ત્રણ લાખ એમ સહિત મોબાઈલ અને કુલ રૂપિયા ત્રણ લાખ તેતાલીસ હજાર બસોના મુદ્દામાલ વિરમગામ રૂરલ પોલીસે ઝડપી પાડ્યો હતો. સમગ્ર મામલે સફેદ કલરની સ્વિફ્ટ ગાડીના ચાલક સામે તેમજ તપાસમાં જે નીકળે સામે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.